અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર ગાયત્રી ધામ ચલાલા દ્વારા શ્રેષ્ઠ શિક્ષકો અને શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માનનું કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા આજે ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે સમગ્ર અમરેલી જિલ્લાની ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની શિબિર તેમજ શ્રેષ્ઠ શિક્ષકશ્રીઓ અને શ્રેષ્ઠ વ્યક્તિઓનું સન્માનનો કાર્યક્રમ આજે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસને રવિવારના રોજ ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ખાતે યોજાયો હતો, જેમાં સમગ્ર અમરેલી જિલ્લા ગાયત્રી પરિવાર વતી આ સંસ્થાના વડા એવા પૂજ્ય રતિદાદા, અમરેલી જિલ્લા ગાયત્રી પરિવારના પ્રમુખ એવા આદરણીય અતુલભાઈ પંડ્યા સાહેબ, અમારા વડીલ અને માર્ગદર્શક એવા આદરણીય ગોવિંદદાદા ગોંડલિયા તેમજ બિપિનભાઈ ભરાડ સહિત સમગ્ર અમરેલી જિલ્લામાંથી ગાયત્રી પરિજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે મુકુંદભાઈ મહેતા, મહેન્દ્રભાઈ જોશી તેમજ જોશી દાદા મોટા બારમણથી અને મામલતદાર સહિત અનેક અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને સમગ્ર જિલ્લામાંથી દીકરા દીકરીઓ આજે ત્રણસો ને સાઠ વિદ્યાર્થીઓ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાની જિલ્લા કક્ષાની પરીક્ષા આપવા માટે અહીંયા આવ્યા હતા. એમાંથી આજે જે વિદ્યાર્થીઓનો પહેલો અને બીજો નંબર આવ્યો છે એ વિદ્યાર્થી હવે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા આપવા માટે રાજ્ય કક્ષાએ જશે અને ત્યાં જેનો નંબર આવશે એ national લેવલે એટલે કે શાંતિકુંજ હરિદ્વાર ખાતે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા શિબિરમાં ભાગ લેવા માટે જશે.